अभी मजा आएगा ना भिड़ो।
अबे साले।
अभी मजा आएगा ना भिड़ो।
હા બ્રો હલ્યા.
હા, બોલો.
આજ તો હું બહુ જ થાકી જઈ હું, મને રાંધવાનો બહુ કંટાળો આવે. તમે હોટલમાં જઈને લઈ આવો ને.
એવું છે એમ? હારે જ લઈ આવો. લાબુ આવું કે?
તમારે જે લાવવું એ લાવજો ને, પણ શાક જ લાવજો.
હારે હું લઈને આવું હાલ.
ઉભા રહો, ઉભા રહો. એમ કરો ને, તાર ભેગા ભેગી રોટલી લેતા આવજો.
હારે રોટલી લેતો હેઠ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલી પ્લાસ્ટિકની શું આવે ને ખાવાની, એ રે લેતા આવજો. અને પ્લાસ્ટિકના પાલા આવે છે ને સાસના, એ રે લેતા આવજો. કેમ કે મારે વાસણ ના ઘસવા પડે.
अबे साले।
હાર બાપા, એ લેતો આય.
એટલે ઊભા તો રહો. પેલું આવે ને સાપુ, એ સાપુ લેતા આવજો, એટલે મારે કચરા પોતે ના કરવો પડે.
હારું બાપા, હારું લાઈશ. હાશ, મજા આવી ગયો ખાવાની. ભાઈ ભાઈ, આ હા હા હા, બહુ ખવાઈ ગયું.
રોમ રોમ ભાઈઓ.
લાય કઈ, મને ચાંદની ભૂખ લાગી છે, પેટમાં મીનાડા બોલે છે હવે તો.
अबे साले।
હવે તારા હારું થઈને હું પાર્સલ લઈને આવું, તું એમાં પેલું તેલવાળું શાક કરે, તારા હાથ બગડે, પણ તારા ખાતે બી ચાબવું પડે, પેટમાં નાખવું પડે. એના કરતાં હું ખાઈને આવ્યો તારા હાટાનું બેવાનું ભેગું.
જો જો સાના માના, એ તો મારા તમારા હંગાત લગ્ન થયા ને એટલે વસ્તી વાતો કરે કે જો ચેવું જોડું છે.
હું તંબુરો અત્યારે તને ખબર હું વસ્તી વાતો કરે તને જોઈ કે વાહ, હું વાવાઝોડું હ.
अबे साले।
હાલો ભાઈ, હા, મજામાં ને?
अभी मजा आएगा ना भिड़ो।
હા, અહીંયા નાખો. હા, લે લે ફોન.
કોનો?
ફોન આવે મારા ભાઈનો.
એ મારો.
શું કીધું?
કશું નહીં, કશું નહીં. ફોન ચાલુ. હા, બોલો.
अबे साले।
મજામાં ને? આજ આવો હે?
જમવાનું કહેજો.
હા.
હા.
હા, કહું અભર્યું, જમીન આવજો કહું.
अबे साले।
એમ નહીં, હું અહીં જમે.
હા, હેલો, એમ કહું તમે ઓયા આવીને ઘેરથી બને લઈને આવજો, ઓયા ખાજો.
એમ નહીં, હું કણ ખાવાનું, હું કણ રોધે નહીં ખાવાનું.
હેલો, તમે લાવતા નહીં, ઓય આવજો બધો, ઓય બનાવજો, આપણે બધો ભેગો ખાશું.
એમ નહીં, એમ બનાવવાનું છે કહેવાનું, હું બનાવી નાખું હોય કણ.
એમ?
હોય ઓય રાણી કઈ.